આજે અમારા દિવસની શરૂઆત હવે થઈ છે. આપણે બોમ્બે જતો એટલે થોડાક લેટ ઉઠ્યા છીએ અને આજે એક સોમનાથ shooting માં જવાનું છે. બાબારીનું સોંગ છે રામદેવપીરનું, તો ચરાડા પહોંચવાનું છે. તો ચાલો મિત્રો, ત્યાં પહોંચીએ, કેમ કે એક્ટિવા ઉપર અવાજ નહીં આવતો હોય. મિત્રો ચલો મળીએ ચરાડા જઈને અને shooting બતાવીએ કે કઈ રીતે કરીએ છીએ. શૂટિંગમાં જતા તો રસ્તામાં ગાય માતાના દર્શન થઈ ગયા. આપણે ટ્રાફિક બહુ હતું, હવે એવું હતું એટલે મોબાઈલ કાઢીને આપણે ગાય માતા બતાવ્યા. હાલ તો બસ આ રોડ ઉપર છીએ. કમોણા સાહેબ, હા કમોણા કમોણા પહોંચી ગયા છીએ. ચરાડા જવાનું, બસ ત્યાં પહોંચીએ. ગાડી લઈ ગયો. આજ ગાડી લઈ જવાની ઈચ્છા નથી, બાઇક લઈ જવા, બાઇક પંચર પડી ગયું. તો આ એક્ટિવા ચલાવવાનું ચાલુ છે મિત્રો. તો મિત્રો પેટ્રોલ પ્રાઇસ નીકળી જઈએ. આમ તો પેટ્રોલ પ્રાઇસ એટલે તો ઓટો થઈ ગયો, અડધા ઉપર જતું રહ્યું આટલું આટલું તો ગાડીમાં આવતું નહીં, જબરું કહેવાય. હા, સતીમાની ધજા છે. તો આપણે કડા પહોંચવા થઈ ગયા છીએ. બસ ટૂંક જ સમયમાં ચરાડા પહોંચીશું. એટલું તો પછી પહોંચીશું. આમાં તો જોરદાર મજા આવે છે, કે એક્ટિવામાં તો ડીપલ આવી ગયું, નાખવાની મસ્ત જગ્યા લઈએ, કેમેરો એ ડીકીમાં મૂકી દીધું અને આપણે હાથ થઈ રહ્યો ખાલી ના ખાલી. બાકી મજા આવે એક્ટિવા લઈ લેવું પડશે.
તો મિત્રો આવી ગયા છીએ રોમાપીરના મંદિરે ચરાડા ગામમાં, અને અત્યારે જ રિચાર્જ પતી ગયું, તે ફોન એ કઈ રીતે કરવાનો? બસ વહેલા આવી ગયો, વહેલા આવીને ઊભો રહ્યો, વહેલા આવીને ભૂલા પડે એવું છે. ચમ કે રિચાર્જ તો સર નહીં, અચાનક જ હારું પતી ગયું. ખબર હતી પતી જાય રિચાર્જ, પણ કોન્ટેક્ટ હાલ કરી શકાય એવું છે નહીં. લાઈવ હતું તો મને કોઈને કહો કે ભાઈ રિચાર્જ કરી દો, પૈસા હાલ દઈશું. હાલ તો પહોંચી જઈએ, વેટિંગ કરીએ. બીજો સ્ટાફ આવે હજી સિંગર લોકોને અહીંયા shooting કરવાનું. બે વાત કરી હતી, હવે શિખર અહીંયા કરવાનું કે અંદર બીજું મંદિરે ત્યાં હવે કશું ખબર નહીં. જોઈએ હવે એમનો ફોન આવે એ રાહ જોઈએ. હેલો મિત્રો, તો હું તો પહોંચી ગયો છું મંદિરે, પણ હવે આવીને તો જોઈ એટલે મોબાઈલમાં રિચાર્જ પતી ગયું હતું. પણ આ બાજુમાં ભાઈ હતા, એ કહેતા હતા કે આવો અંદર મંદિરમાં આપણે બેસીએ. તો બસ એમને કીધું એટલે આપણે મંદિરમાં અંદર જ્યાં છીએ. હજી પેલા સિંગર લોકોને આવવું એટલે તો એની રાહ જોઈએ.
મંદિર તો બહુ મસ્ત હ, shooting કરવા માટે સારી એવી જગ્યા. તો મિત્રો, રિચાર્જ પતી ગયું પણ એક ભોણાનો ફોન આવ્યો તે કોમ થઈ ગયું, એના જોડે ફોન કરાવડાવી દઈએ.
આની જરૂર પડશે હવે.
એમ હા, લિપસ્ટિક
બોલો કોક, આ વિડીયોમાં આવી જશો તમે.
બંધ બંધ નહીં બોલ, નહીં ચાલુ કરું.
ચાલુ કરો, કોક એલાઉન્સ તો કરો.
શું કરું? નાસ્તા ટાઈમ થઈ જશે.
હા હા, નાસ્તાનો time થઈ ગયો.
The Bluetooth device
બોલો બોલો.
ના ના, તમે આટલું બતાવી દો પછી બોલીએ.
is ready to pair. The Bluetooth device is connected successfully.
અત્યારે લિપસ્ટિક લેવાનું. જય જય હિન્દવા પીર, જય રામા પીર, જય હિન્દવા પીર.
ફરીથી એકવાર જય બોલાવો. નીકળી જાઓ બધા ફટાફટ, બધા બધા નીકળી જજો. હેલો ગાઈસ, તો હેલો ગાઈસ, તો અમે shooting હવે બતાવ્યું છે. સિંગરમાં આપણા મોનિકાબા ચાવડા હતા અને આ બધા ભાઈઓએ
હેલો, કેમ છો? અમારા રામા, જય જય રામાપીર.
સોંગનું નામ શું રાખ્યું?
આ સોંગ આવે એટલે બધા લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. મારી પોતાની ચેનલમાં આવવાનું છે.
ઓકે મિત્રો, તો આ બધા ભાઈઓએ સપોર્ટ કર્યો હતો, એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. તો ચાલો મિત્રો, હવે shooting બતાવી, હવે જે બીજું નેક્સ્ટ લિપસિંગ લેવાનું છે એ તમને બતાવીએ.
જય બોલા.
તો માટે અમારા ભાઈબંધ નાસ્તો મંગાવ્યો છે.
તમે આવી.
તમે લાવેલા, તમારા હાથે મુહૂર્ત કરવાનું.
ના ના, એવું ના હોય.
બે છે બે છે.